Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે ખડસુપા સાતેમ નાગધરા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. માર્ગ અને મકાન વિભાગ, ગુજરાત સરકાર દ્વારા Navsari જિલ્લાના રૂપિયા 19.30 કરોડના ખર્ચે ખડસુપા સાતેમ નાગધરા રોડનું ખાતમુહૂર્ત Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Navsari શહેરના અગ્રણીઓ, Navsari વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, પ્રેમચંદ લાલવાણી, અશોક ગજેરા, પરેશ કાસુંદ્રા તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સાથે ગામજનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ ખડસુપા બોર્ડિંગથી સાતેમ નાગધરા થઈને કુંભારફરિયા થઈ મહુવા તાલુકા એટલે કે સુરત જિલ્લાને જોડતા રોડ કે જેને માટે 19 કરોડ અને 30 લાખ રૂપિયા જેટલી માતબર રકમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ફાળવી છે, એટલે આ તબક્કે એમનો પણ હું આભાર માનું છું. આ વિસ્તારના રસ્તાના કામોની વાત કરીએ તો બીજો મોટો રસ્તો એવો સિસોદરા હાઈવેના ઓવરબ્રિજથી એરુ રેલવેના ઓવરબ્રિજ સુધીનો 7.6 કિલોમીટરના રોડ માટે પણ 76 કરોડ જેટલી માતબર રકમ માનનીય મુખ્યમંત્રીશ્રીએ ફાળવી છે. ભૂતકાળમાં આપણે ખડસુપા નેશનલ હાઈવેથી અડદા સ્ટેટ હાઈવેને જોડતો રોડ પણ આપણે 5 કરોડ રૂપિયા જેટલી માતબર રકમમાં આપણે બનાવવામાં સફળ થયા છે. આ વિસ્તારના રોડ, રસ્તા, પાણી જેવી પ્રાથમિક જરૂરિયાતો સંતોષાય એને માટે Navsari વિધાનસભાના ધારાસભ્ય તરીકે હું સતત પ્રયત્નશીલ છું અને મને એમાં ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની વડપણ હેઠળની સરકારનો પૂરેપૂરો સહયોગ છે. આ તબક્કે હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને આ જ વિસ્તારના સતત પ્રવૃત્તિશીલ અને લોકોની પડખે એવા માનનીય પ્રદેશ પ્રમુખ અને આ વિસ્તારના સાંસદ અને હાલ કેન્દ્રના જલશક્તિ મંત્રી જે સીઆર પાટીલ સાહેબનો પણ હું આભાર માનું.
Bureau report, NTC News, Navsari.